રાજ્યમાં ચોમાસું બરાબર જામ્યું છે અને મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે 5 દિવસ રાજ્યમાં ભારે વરસાદનું હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે. એટલે કે 5 દિવસ રાજ્યમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડી શકે છે, કેમ કે અહીંયા સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સર્જાઈ છે. સુરત, નવસારી, વલસાડ આ તમામ એ વિસ્તારો કે જ્યાં આજના દિવસે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં તો ભારેથી અતિભારે વરસાદ પણ વરસી શકે છે. દમણ, દાદરાનગર હવેલીમાં પણ અતિભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. આજે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો જેમ કે બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે 5 દિવસ રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. જે અનુસાર આજે દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. તો બીજી તરફ અરવલ્લી, પંચમહાલ, દાહોદ આ તમામ એ વિસ્તારો કે જ્યાં વરસાદ વરસવાનું અનુમાન આજના દિવસે હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. પવનની ગતિ પણ ખૂબ રહેશે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારી આ તમામ વિસ્તારોમાં વરસાદ રહેશે. આજે સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસવાનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે.
करेंगे तो आज आने वाले दिनों के लिए जो गुजराती स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है, वो आज की बात करेंगे तो आज के लिए सूरत, नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है, साथ में ऑरेंज अलर्ट जारी है। और जिन डिस्ट्रिक्ट में हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है गुजरात रीजन के बनासकांठा, सबरकांठा, अरावली, आनंद, पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच और तापी हैं, जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र रीजन के लिए आज के लिए हैवी रेनफॉल की वार्निंग है। और जो डिस्ट्रिक्ट हैं जहां पर हैवी रेनफॉल की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट हैं राजकोट, जामनगर, पोरबंदर, जूनागढ़, अमरेली, भावनगर, मोरबी, द्वारका, गिर सोमनाथ, बोटा, कच्छ और दीव है, जहां पर हैवी रेनफॉल की वार्निंग है। और आज और कल के लिए थंडरस्टॉर्म की वार्निंग है पूरे गुजरात स्टेट के लिए।
તો રાજ્યના કેટલાક જિલ્લામાં 3 કલાક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે નાઉકાસ્ટ જાહેર કર્યું છે, જે મુજબ આગામી 3 કલાક કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસશે તેની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડશે. આગામી 3 કલાક દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદની આગાહી છે. જામનગર, કચ્છ, રાજકોટ, ભાવનગર, બોટાદ, અમરેલી, જુનાગઢ, મોરબી, સુરેન્દ્રનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ તમામ સૌરાષ્ટ્રના વિસ્તારો કે જ્યાં આજના દિવસે વરસાદનું અનુમાન છે. ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી આ તમામ એ વિસ્તારો કે જ્યાં આગામી 3 કલાકમાં વરસાદ પડી શકે છે. તો આ તરફ ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, નર્મદા, છોટાઉદેપુર સહિત વિસ્તારો કે જ્યાં પણ હળવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગનું અનુમાન છે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેમ કે તાપી, ડાંગ, સુરત, વલસાડ, આ તરફ દમણ, દાદરા નગર હવેલી કે જ્યાં પણ આગામી 3 કલાકમાં હળવો વરસાદ વરસી શકે છે. આજના દિવસના આગામી 3 કલાકનું અનુમાન હવામાન વિભાગ તરફથી આપવામાં આવ્યું છે. અને નાઉકાસ્ટમાં જામનગર, કચ્છ, રાજકોટ, ભાવનગર, બોટાદ, અમરેલી, જુનાગઢ, મોરબી, સુરેન્દ્રનગર, દ્વારકા સહિત વિસ્તારોમાં વરસાદ પડી શકે છે.